નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારમાં આગળ વાત કરીશું, ત્રણ દિવસ બાદ ભારે વરસાદ તણાવે છે. ત્રણ દિવસ બાદ ફરી મેઘરાજા આળસ મરોડશે અને ત્રણ દિવસ બાદ હવે દક્ષિણ ગુજરાતનો વારો આવશે. વરસાદ અંગે હવામાન નિષ્ણાંતોની મોટી આગાહી કરવામાં આવી છે. ચૌદથી સોળ સુધી દક્ષિણ ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે. ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, છોટાઉદેપુરમાં થઈ શકે છે ભારે વરસાદ. તેરમીથી મધ્ય ઉત્તર ગુજરાતમાં હળવો વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાંત જયપ્રકાશ માઢકની આગાહી સામે આવી છે. તેરમી સુધીમાં વધુ એક વરસાદની સિસ્ટમ બનશે. બંગાળની ખાડીમાં વધુ એક વરસાદી સિસ્ટમ બનશે તો સિસ્ટમનો ટ્રેક ગુજરાત તરફ રહેશે અને આપશે વરસાદ. તો વીસમી સુધીમાં ગુજરાતમાં ફરી એક વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે.
हेवी रेनफॉल का वार्निंग चौदह, पंद्रह, सोलह गुजरात रीजन की मेनली जो दक्षिण गुजरात की जिला है, इसमें हेवी रेनफॉल का वार्निंग दिया गया है आइसोलेटेड प्लेसेस में येलो वार्निंग के साथ। इसमें आपका कोस्टल वार्निंग आज दिया गया है। साउथ विंड का जो डायरेक्शन है दक्षिण से दक्षिण पश्चिम दिशा में है। विंड स्पीड उत्तरीय तटीय क्षेत्र में twenty five to thirty gusting to forty knots है।
બાર કે તેર સપ્ટેમ્બર સુધીમાં એક વધુ લો પ્રેશર બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમ ભાગમાં આંધ્ર અને ઓરિસ્સાના તટ પાસે ઊભું થવાની સંભાવના છે અને તેનો ટ્રેક પણ ગુજરાત તરફ આવવાનો છે, ગુજરાત ઉપર થઈને આગળ જઈ શકે છે, જેને લીધે આગામી બારથી વીસ સપ્ટેમ્બર સુધીમાં ફરી ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદનો એક વધુ રાઉન્ડ આવવાની શક્યતા છે.
હવે આગળ વાત કરીએ પૂર અને તેની વેદના વિશે. બનાસકાંઠાના પૂરગ્રસ્ત વિસ્તારની આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મુલાકાત લેશે. ભારે વરસાદથી થયેલા નુકસાન માટે સરકાર વળતર ચૂકવશે. સીએમ આજે સુઈગામ પહોંચશે અને સ્થિતિનું નિરીક્ષણ કરશે. સુઈગામ તાલુકાના ઘણા ગામો આજે પણ છે જળમગ્ન. શિવનગર, રૂપાણીવાસ, ભાટવર, જલોયા, દયપ સહિતના અનેક ગામો છે પાણીમાં અને આજે પણ સુઈગામ અને વાવ તાલુકાની શાળા કોલેજોમાં રજા આપવામાં આવી છે. વાવ સુઈગામ મુખ્ય હાઈવે આજે પણ બંધ છે. હાઈવે પરથી છાતી સમૂહ વહી રહ્યું છે પાણી, ત્યારે સાથે પાક નુકસાનનું સંપૂર્ણ વળતર ખેડૂતોને આપવામાં આવશે. સાથે કેશડોલ થકી પણ વળતર ચૂકવવામાં આવશે.
ભારે પૂરની પરિસ્થિતિના કારણે ખેડૂતોને પાકને જે નુકસાન થયું છે તેનું ખૂબ ઝડપથી સર્વે કરવા આવશે કરવામાં આવશે અને નિયત ધારાધોરણ મુજબ સહાય પણ ચૂકવવામાં આવશે. એક વખત નુકસાનીનું પ્રાથમિક આંકલન કર્યા બાદ કેશ ડોલ પણ ચૂકવવામાં આવશે.
બનાસકાંઠાના થરાદ શહેર ખાતે ડોર ટુ ડોર સર્વે હાથ ધરવામાં આવ્યો છે. રેવન્યુ વિભાગની ટીમો ઘર ઘર જઈને નાગરિકોને મળીને વિગતવાર માહિતી એકત્રિત કરી રહી છે. આ સર્વેમાં ઘરોમાં પાણી ભરાવાથી થયેલ નુકસાનનું મૂલ્યાંકન, ઘરમાં રહેલા લોકોની ખોરાક, પાણી અને આરોગ્ય સંબંધિત તાત્કાલિક જરૂરિયાતો, મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને થતી મુશ્કેલીની નોંધણી કરવામાં આવી રહી છે. સાથે તાત્કાલિક દવાઓ તથા આરોગ્ય સેવાઓની ઉપલબ્ધતા અંગે માહિતી મેળવાઈ રહી છે. નાગરિકોને સરકાર તરફથી મળનારી સહાય માટેની જરૂરી વિગતોનો અહેવાલ તૈયાર કરવામાં આવશે. બનાસકાંઠાના સુઈગામના દુધવા સેડવ કુંભારખા ગામની ગંભીર સ્થિતિ સામે આવી છે. ગામના લોકો પાણી વચ્ચે રહી રહ્યા છે. આ મામલે ન્યૂઝ એટીને અહેવાલ પ્રસારિત કર્યો હતો. દુધવા સેડવ કુંભારખા ગામની ગંભીર પરિસ્થિતિનો અહેવાલ બતાવ્યા બાદ દુધવા ગામના પ્લોટ વિસ્તારમાં એસડીઆરએફની ટીમે બચાવ કામગીરી હાથ ધરી તેમજ ફૂડ પેકેટ પણ પહોંચાડ્યા હતા. કપરી પરિસ્થિતિ વચ્ચે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર પણ દોડી આવ્યા. સુઈગામ યુજીવીસીએલ દ્વારા ચાલુ પાણી વચ્ચે કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે દુધવા ગામના કેટલાય નીચાણવાળા વિસ્તારોને ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. લોકોના હાલ બેહાલ થઈ ગયા હતા. તો ઘરમાં પાણી ઘૂસી જતા અનાજ સહિત ઘરવખરી ડૂબી ગઈ હતી. બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં મેઘતાંડવ બાદ તારાજીના દ્રશ્યો સર્જાયા છે. સુઈગામ, વાવ, થરાદના ગામડાઓમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ત્રણ દિવસથી લોકો ઘરોમાં પુરાઈ રહેવા માટે મજબૂર બન્યા છે. લોકોનું કહેવું છે કે આવા દ્રશ્યો અમે અમારી જિંદગીમાં નથી જોયા. વરસાદ, પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ડરના માહોલમાં ગ્રામજનોએ ત્રણ દિવસ જીવના જોખમે ગુજાર્યા. આ મેઘતાંડવે ગ્રામજનોને બે હજાર પંદર અને સત્તરના પૂરની યાદ અપાવી દીધી છે. ત્યારે ભારે વરસાદને લઈને અનેક ગામડાઓ ડૂબી ગયા છે, અનેક ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, રસ્તાઓ બંધ થઈ ગયા છે, પાકો નષ્ટ થયા છે અને પશુપાલનને મોટી માત્રામાં નુકસાન પહોંચ્યું છે. થરાદના ચારડા ગામના આ ભયાનક દ્રશ્યો છે. ત્રણ દિવસથી વરસેલા વરસાદે આ ગામમાં વિનાશ વેર્યો છે. ગામમાં દરેક જગ્યાએ માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ખેતરો જળબંબાકાર છે, અવરજવર બંધ થઈ ગઈ છે તો મુખ્ય રસ્તાઓ બંધ થઈ ગયા છે. ત્યારે વરસાદ બંધ થતા એકમાત્ર ટ્રેક્ટર સહારો બન્યું છે અને ટ્રેક્ટરના સહારે ગામના લોકો દ્વારા જરૂરિયાતમંદોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે.
સંવાદદાતા કિશોર અમારી સાથે જોડાઈ ગયા છે. કિશોર, બનાસકાંઠામાં એક તરફ સુઈગામમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, આજે સર્વે પણ હાથ ધરવામાં આવશે, સીએમ પણ આજે પહોંચવાના છે. શું અપડેટ મળી રહ્યું છે અને કયા પ્રકારની પરિસ્થિતિ છે અત્યારે ત્યાં આગળ?
ચોક્કસથી કોમલ, આજે સરહદીય સુઈગામ, થરાદ અને વાવ પંથકમાં પાંચમો દિવસ છે અને હજી પણ વરસાદી પાણી યથાવત જોવા મળી રહ્યા છે. પૂરની પરિસ્થિતિને લઈને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સુઈગામ પહોંચશે, ગામ લોકોને મળશે અને જે વિસ્તાર અસરગ્રસ્ત છે તે અસરગ્રસ્ત વિસ્તારનું નિરીક્ષણ પણ સીએમ કરવાના છે અને તે બાદ સર્વે પણ હાથ ધરાવવાનો છે. સુઈગામ, થરાદ અને વાવ તાલુકાના અનેક ગામો આ અત્યારે પણ જળમગ્ન છે કે એવા કેટલાય ગામો છે કે જ્યાં પહોંચી નથી શકાતું. શિવનગર, રૂપાણીવાસ, પાટવર, જલોયા, દૈયપ સહિતના અનેક ગામોમાં અત્યારે પણ પાણીનો માહોલ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત તો એ છે કે આજે પણ સુઈગામ અને વાવ તાલુકાની તમામ શાળા, કોલેજો, આંગણવાડીઓમાં રજા જાહેર કરાયેલી છે. તે ઉપરાંત વાવ સુઈગામ જે મુખ્ય હાઈવે છે તે હાઈવે અત્યારે પણ બંધ છે. તે ઉપરાંત સુઈગામથી નડાબેટ અને ઝીરો પોઈન્ટનો જે મુખ્ય હાઈવે છે તે પણ બંધ જોવા મળી રહ્યો છે, કારણ કે હાઈવે પર અત્યારે પણ છાતી સમૂહ પાણી વહી રહ્યું છે. તે ઉપરાંત આજે રાજ્યના મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ આજે બનાસકાંઠામાં છે. તેઓ પાલનપુર કલેક્ટર કચેરીથી સુઈગામ સહિત અસરગ્રસ્ત લોકો માટે રાહતની કીટો, ટ્રકો સુઈગામ માટે રવાના કરવાના છે અને સુઈગામમાં પૂર જેવી પરિસ્થિતિ વચ્ચે અનેક સંસ્થાઓ અને સેવાભાવી લોકો પણ સામે આવ્યા છે અને તમામ વિસ્તારોમાં જ્યાં પહોંચી શકાય છે તે વિસ્તારોમાં ફૂડ પેકેટ સહિતની ચીજ વસ્તુઓ સાથે પહોંચી રહ્યા છે. વધુ મુશ્કેલી સુઈગામ તાલુકાના ગામડાઓમાં છે, કારણ કે ત્યાં સિત્તેર થી પંચોતેર કલાક ઉપરનો સમય થવા આવ્યો છે, હજી ત્યાં વીજ વીજળી નથી અને વીજ કનેક્શન ન હોવાના લીધે પીવાના પાણીની પણ તકલીફ પડી રહી છે. આમ છેલ્લા પાંચ દિવસથી થરાદ, વાવ અને સુઈગામ તાલુકાના અનેક ગામોના લોકો પાણી વચ્ચે જ પોતાનું જીવન જીવી રહ્યા છે. કોમલ.
જી કિશોર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ઉત્તરાખંડના કોટાબાગ વિકાસ બ્લોકના દૂરના મહેસૂલ ગામ ધપલામાં એક મોટી દુર્ઘટના સર્જાતા ટળી ગઈ હતી અને ગામમાંથી વહેતી નિહાલ નદીમાં અચાનક પૂર આવવાને કારણે એક યુવક નદીમાં ડૂબી ગયો. નદી પાર કરવાનો પ્રયાસ કરતી વખતે તે જોરદાર પ્રવાહમાં તણાઈ ગયો. તે યુવાન ઘણા મીટર સુધી પાણીના મોજામાં તણાઈ ગયો. તેની બૂમો સાંભળીને એક ગ્રામવાસી પોતાના જીવની પરવા કર્યા વિના નદીમાં કૂદી પડ્યો હતો અને ઘણી મહેનત પછી યુવકને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યો. ધપલા ગામ સુધી પહોંચવા માટે લોકોને ગાઢ જંગલોમાંથી પસાર થવું પડે છે અને વરસાદની ઋતુમાં નિહાલ નદી તેમના જીવનમાં સૌથી મોટો અવરોધ બની જાય છે. પર્વતોમાં સતત પડી રહેલા ભારે વરસાદને કારણે નદી વધુ ખતરનાક બની ગઈ છે. પરિસ્થિતિ એવી છે કે ગ્રામજનો પોતાના ઘરોમાં કેદ થઈ ગયા છે.
ઝારખંડના જમશેદપુર શહેરમાં મુશળધાર વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે, જ્યાં મુશળધાર વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા તો બીજી તરફ મોટી દુર્ઘટના થતા ટળી ગઈ છે. જુગસલાઈ અંડરબ્રિજ પાસે વરસાદને કારણે એટલું બધું પાણી ભરાઈ ગયું કે બે કાર ગટરમાં તરવા લાગી હતી. કારમાં હાજર લોકોએ પોતાનો જીવ બચાવ્યો, જ્યારે બીજી કાર રસ્તાની બાજુમાં પાર્ક કરેલી હતી અને પાણીમાં તરતી વખતે તે ગટરમાં પડી ગઈ હતી. જો કે કારમાં બેઠેલા વ્યક્તિનો બચી ગયા હતો અને પાણી એટલું બધું હતું કે રસ્તા પરથી પસાર થતી બે કાર ગટરમાં વહેવા લાગી, જેના કારણે અરાજકતાનો માહોલ જોવા મળ્યો હતો. વરસાદ બંધ થતાં જ બચાવ ટીમ બંને કારને ગટરમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહી છે. અમદાવાદમાં નવરાત્રી આયોજકો માટે ખાસ સમાચાર સામે આવ્યા છે. નવરાત્રીના આયોજન માટે એમસીએ ફાયર સેફ્ટી એસઓપી જાહેર કરી છે. એએમસીમાંથી ફાયર સેફ્ટી અંગેનું સર્ટિફિકેટ મેળવવા કરવી પડશે ઓનલાઈન અરજી. આયોજન સ્થળે ઓછામાં ઓછા બે ઇમરજન્સી એક્ઝિટ ગેટ રાખવા પડશે. ફાયર સેફ્ટી સિવાય પોલીસ, ટ્રાફિક વિભાગ અને એએમસીના સંબંધિત વિભાગોમાંથી મંજૂરી લેવાની રહેશે. રોડ ખરાબ હોવાની ફરિયાદ કરતા માર પડ્યો. પાટણમાં આ બનાવ બન્યો છે કે જ્યાં ટોલ બૂથ પર એક વાહન ચાલકે ફરિયાદ કરી તો તેને માર મારવામાં આવ્યો. સાંતલપુર ભારતમાલા હાઈવે પર ટોલ બૂથના કર્મચારીઓએ વાહન ચાલક પર હુમલો કર્યાનો આરોપ છે. બકુતરા ગામ નજીક ટોલ બૂથ પર વાહન ચાલક પરિવાર પર થયેલ હુમલાની ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. બનાસકાંઠાના ખારેડા ગામના સાધુ પરિવાર અંજાર તરફ જઈ રહ્યો હતો, તે દરમિયાન આ બનાવ બન્યો. વાહન ચાલકે કહ્યું કે રોડ ખરાબ છે તો ટોલ કેમ લો છો? આવું કહેતા ટોલ બૂથના કર્મચારીઓએ હુમલો કર્યાનો આરોપ છે. તો લાકડી અને ઢોર માર મારતા પરિવારના બે લોકો ઘાયલ થયા છે. આ મામલે વાહન ચાલક દિલીપ સાધુએ સાંતલપુર પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાવી છે, જ્યાં ટોલ બૂથના ચાર કર્મચારીઓ સામે નામજોગ અને પાંચથી છ અજાણ્યા ઇસમો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તો ટોલ બૂથમાં મારામારી કરવામાં આવી. જે ફરિયાદી હતો, જે વાહન ચાલક હતો, તેના દ્વારા કહેવામાં આવ્યું કે રોડ જ્યારે પ્રોપર નથી આપવામાં આવી રહ્યો તો પછી ટોલ શા માટે વસૂલવામાં આવી રહ્યો છે? અને આ સાંભળતા જે ટોલ બૂથના કર્મચારીઓ હતા તેમના દ્વારા એકાએક હુમલો કરી દેવામાં આવ્યો અને ઢોર માર મારવામાં આવ્યો. તો બે જેટલા જે લોકો છે તે ઇજાગ્રસ્ત થયા છે, અન્ય જે લોકો છે તે પણ ઇજાગ્રસ્ત થયા છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના લાલસર ચોકડી પર ડીજે કોમ્પિટિશનમાં સામસામે ઉગ્ર મારામારીનો બનાવ બનતા રાયોટિંગ મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે. અંદરો અંદર ડીજે સંચાલકો દ્વારા કોમ્પિટિશન રાખવા બાબતે બબાલ થઈ અને આખરે ઉગ્ર સ્વરૂપ ધારણ થઈ ગયું અને લાકડીઓ લઈ આમને સામને સખત મારામારી ઉગ્ર બની ગઈ હતી. બંને ડીજે દ્વારા કોમ્પિટિશનમાં જોડે જોડે બંને ટેમ્પાઓ રાખવામાં આવ્યા હતા અને મામલો બગડતા જ આખરે ટેમ્પાની ઉપર બેઠેલા આમને સામને લોકો દ્વારા લાકડીઓ લઈને મારામારી શરૂ થઈ ગઈ અને બાદમાં મામલો ઉગ્ર બન્યો હતો. તો ડીજે કોમ્પિટિશનને લઈને અંદરો અંદર બબાલ સર્જાઈ અને ત્યારબાદ મામલો ઉગ્ર બનતા મારામારી કરવામાં આવી હતી, તો તેમાં અનેક લોકો પણ ઇજાગ્રસ્ત થયા છે. તો લુણાવાડાના લાલસર ચોકડી પાસેની આ ઘટના સામે આવી છે કે જ્યાં ડીજે કોમ્પિટિશન રાખવામાં આવ્યું હતું અને તેમાં અંદરો અંદર બબાલ સર્જાઈ અને ત્યારબાદ મામલો ઉગ્ર બનતા એકબીજા પર હુમલો કરવામાં આવ્યો હતો. તો ચાલુ સ્પર્ધામાં જ આ મારામારીની ઘટના સામે આવી હતી અને તે અંગેના વીડિયો પણ સામે આવ્યા છે. એકબીજાને ઢોર માર મારતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે અને જાણે ટોળું એકઠું થઈ ગયું હોય તે પ્રકારની આ તસવીરો સામે આવી છે કે જ્યાં એક તરફ ડીજે કોમ્પિટિશન રાખવામાં આવ્યું હતું અને એકાએક અચાનક તેમાં બબાલ સર્જાઈ અને મારામારી કરવામાં આવી.
બે ડીજેના સંચાલકોએ અંદરો અંદર ડીજેની હરીફાઈ કરવાનું એક પ્રસંગ બનેલો. એમાં એકબીજાને ચરસા ચરસી થઈ અને એમાં ક્રોસ રાઇટિંગ થઈ અને બંનેની જે ભોગ બનનાર છે એમાં પાંચ પાંચ જણા અને એક મોબ જે અનનોન છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે.
નડિયાદમાં અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. કમળા ચોકડી પાસે અસામાજિક તત્વોએ દુકાન માલિક પર હુમલો કર્યો હતો. નવ સપ્ટેમ્બરના રોજ આમલેટની દુકાન પર પાંચ યુવકોએ દુકાનદાર અને તેના પુત્રને ઢોર માર માર્યો હતો. બનાવમાં દુકાન માલિકના પુત્રને હાથમાં થયું હતું ફ્રેક્ચર અને બનાવનો વીડિયો વાયરલ થતા પોલીસે એક્શન લીધી. નડિયાદ પોલીસે પાંચ આરોપીઓને પકડીને તોફાનીઓની શાન ઠેકાણે લાવી છે.
એ બનાવ અંગેનો એક વીડિયો, એ વીડિયો વાયરલ થયેલ અને એ વાયરલ થયેલા વીડિયો અનુસંધાને સંબંધિત જે નિલેશ રમેશભાઈ ભોજવાણી છે તેઓને પૂછતા કે આ કામના આરોપીઓ જે છે એ લોકોએ માફી માગીને સમાધાન કરેલ છે, એ રીતની કંઈક ચર્ચા થયેલી. પરંતુ વિગતની ગંભીરતા અને જે જાહેરમાં બનેલ બનાવ છે તે જોતા આ હેડ કોન્સ્ટેબલ કિરીટભાઈ મોહનભાઈએ, જે પોતે ડભાણ બીટના હેડ કોન્સ્ટેબલ છે, તેઓએ આ બાબતની તપાસ અને ખાતરી કરી અને સરકાર તરફે એક ફરિયાદ દાખલ કરાવેલી.
અમદાવાદના એસજી હાઈવે પર મોટી બ્રિજ દુર્ઘટના ટળી ગઈ છે. નિર્માણાધીન બ્રિજનો એંગલ પડતા બે લોકોને ઈજા પહોંચી છે. બ્રિજ પરથી એંગલ પડવાનો બનાવ સામે આવ્યો છે અને આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. એંગલ એકાએક નીચે પડતા બે લોકો ઘાયલ થયા હતા. ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો નિર્માણાધીન જે બ્રિજ હતો તેનું એંગલ નીચે પડ્યો હતો અને તેના કારણે જે નીચે ઉભેલા બે લોકો હતા તે ઈજાગ્રસ્ત થયા છે. તે અંગેની આખી ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. તો એસજી હાઈવે પર આ મોટી બ્રિજ દુર્ઘટના ટળી ગઈ છે.
અરવલ્લી બાયડના આંબલિયારા નજીક કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. જીબી સબસ્ટેશન નજીક આ અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. બાઇક પર જઈ રહેલા પતિ પત્ની અને બાળકનું મોત નીપજ્યું છે. કાર સાથે ટક્કર થયા બાદ બાઇકમાં આગ લાગી ગઈ હતી. કારનો ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો તો બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું, જ્યારે પત્ની અને બાળકનું સારવાર અર્થે ખસેડતા મોત નીપજ્યું છે. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ખેડાના કઠલાલ નડિયાદ કપડવંજ રોડ પર ભાટેરા પાટિયા નજીક અકસ્માતમાં એકનું મોત નીપજ્યું છે, જ્યારે બે લોકો ઘાયલ થયા છે. રેતી ભરેલા ડમ્પર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો તો બાઇક પાછળ બેઠેલી યુવતીનું સ્થળ પર જ મોત નીપજ્યું, જ્યારે બે લોકો ઘાયલ થયા છે. ઓવરલોડેડ અને બેફામ ગતિએ દોડતા ડમ્પર યમદૂત બન્યા છે. સ્થાનિકોમાં રેતી માફિયાની મનમાની સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં વરસાદમાં પલળેલી દવા મામલે હવે ખુલાસો થશે. ગાંધીનગરની ટીમ દ્વારા રાજકોટમાં તપાસ હાથ ધરવામાં આવશે. જીએમએસસીએલ ગોડાઉનમાં તપાસ હાથ ધરવામાં આવી છે. વિગતવાર તપાસ કરીને રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. રિપોર્ટ તૈયાર કરીને આરોગ્ય મંત્રીને સોંપવામાં આવશે. તો હવે ગાંધીનગરની ટીમ રાજકોટ ખાતે પહોંચી છે અને રાજકોટમાં તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. તો જે વરસાદમાં દવાઓ પલળી ગઈ હતી તે મામલે હવે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
એ દરેકની તપાસ કરીશું, કારણ કે આપણી પાસે એનું એક ઈ ઔષધિ સોફ્ટવેર છે આપણી પાસે, કે જેમાં રિયલ ટાઈમ તમને ડેટા મળશે, એ સ્ટોક ક્યાં ગયો છે, કઈ જગ્યાએ છે, કઈ હોસ્પિટલમાં છે, ક્યારે આપ્યો છે, કઈ ડેટમાં આપ્યો છે, કયા ટાઈમે આપ્યો છે અને કયા ટ્રક વડે એને છે, એ આપણી સિસ્ટમમાં ડેટા હોય છે, એ પણ આપણે જોઈ લઈશું. જે આવનારી ટ્રકો બહાર ઊભી છે, કેટલા દિવસથી ઊભી છે, એ પણ આપણી સિસ્ટમમાં એક એન્ટ્રી થતી હોય છે. સપ્લાયર તરફથી પણ એન્ટ્રી થતી હોય છે.
સુરેન્દ્રનગરમાં પાણીજન્ય રોગચાળો વકર્યો છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો લાગી ગઈ છે. દૈનિક ઓપીડી કેસમાં પચાસથી વધુ કેસનો વધારો નોંધાયો છે. અગાઉ દરરોજ જે ચારસોથી પાંચસો કેસની ઓપીડી નોંધાતી હતી તેમાં પણ દૈનિક પચાસથી વધુ કેસનો વધારો જોવા મળી રહ્યો છે. તેમજ ઓગસ્ટ માસમાં સિવિલ હોસ્પિટલમાં જ ડેન્ગ્યુના છ કેસ નોંધાયા હતા. ત્યારે દર્દીઓ પણ કહી રહ્યા છે કે વિવિધ જગ્યાએ ખાડાઓમાં પાણી ભરાવાને કારણે મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે, જેનો સત્વરે નિકાલ કરવા માંગ ઉઠી છે.
પાણીજન્ય રોગોથી બચવા માટે આપણે થોડું ધ્યાન રાખવું જોઈએ. પાણી ઉકાળીને પીવું જોઈએ, હાથ ધોવા જોઈએ વ્યવસ્થિત, કારણ કે ચોમાસાના અંદર આ જે પાણીજન્ય રોગો છે, જેવા કે ડાયરિયા છે, ટાઇફોઇડ છે, કોલેરા છે, હિપેટાઇટિસ છે, એ થવાની શક્યતા વધારે હોય છે.
ત્યારે હું મારા બાબાની દવા લેવા આવ્યો હતો.
દવાની ભીડ બહુ છે. ગંદકી, રોગચાળો, એના કારણે ડેન્ગ્યુના ને એવા ઘણા બધા કેસો છે, બીમારી વધતી જાય છે.
પાણીજન્ય રોગો છે એમાં એના નિકાલ માટે સરકારે પણ કાર્યવાહી કરવી જોઈએ. પાણીના નિકાલ કરવો જોઈએ. ખાડા ખાબોચિયા ભરેલા હોય ત્યાં દવાનો છંટકાવ કરવો જોઈએ અને મેલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગનું નિવારણ લાવવા માટે બધી કાર્યવાહી કરવી જોઈએ.
જૂનાગઢમાં સતત બીજા દિવસે સફાઈ કર્મચારીઓની હડતાળ જોવા મળી છે અને મનપાના ફરજ બજાવતા સાતસો જેટલા સફાઈ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. સફાઈ કર્મચારીઓની વિવિધ માંગણીઓને લઈ હડતાળ કરવામાં આવી રહી છે. હજાણી બાગ ખાતે સફાઈ કર્મચારીઓ એકઠા થયા છે. સફાઈ કામદાર યુનિયનના નેજા હેઠળ હડતાળ કરવામાં આવી રહી છે. ડોર ટુ ડોર કામગીરી પણ બંધ કરાવવામાં આવી છે. સફાઈ કર્મચારીઓ માટે સ્વૈચ્છિક નિવૃત્તિના નિયમો બને તેમજ કાયમી સફાઈ કર્મચારીઓના વારસદારોને નોકરી મળે, રોજમદાર કર્મચારીઓને કાયમી કરવામાં આવે તેમજ ફિક્સ પગારમાં સામેલ કરવાની માંગ કરવામાં આવી છે. રસ્તા પર બેસી મહિલાઓએ વિરોધ પણ નોંધાવ્યો. સફાઈ કર્મી મહિલાઓએ રામધૂન બોલાવી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે.
બાવન વર્ષની નોકરી થઈ ગઈ. મારે સંસ્કૃત રીતે એવા તો ઘણા બધા કર્મચારી છે કે જેઓ ઉંમરલાયક થઈ ગયા, જેના વારસદારને લેવા માટે અમારી માંગણી છે. અને અમે જુનાગઢને સફાઈ કરીએ છીએ, જુનાગઢને અમે બધા સ્વચ્છ રાખીએ છીએ, પણ અમારી માંગણી પૂરી થતી નથી.
અમારા કાયમી કર્મચારી છે એની સ્વૈચ્છિક નિવૃત્તિ સ્વીકારવામાં આવે, એમના વારસદારોને નોકરી આપે. કોન્ટ્રાક્ટની અંદર ડોર ટુ ડોરની અંદર સખી મંડળમાં જે સફાઈ કામદાર કર્મચારીઓ કામ કરે છે એ રદ કરી કોન્ટ્રાક્ટ અને તેને ફિક્સમાં લેવામાં આવે. રોજમદાર કર્મચારીઓ છે, ઘણા લાંબા સમયથી કોર્ટના ચુકાદા આવેલા છે, તેવા કર્મચારીને અન્ય કોર્ટમાં નથી ગયા એવા બેતાલીસ જેટલા કર્મચારીઓ છે એને કાયમી કરવામાં આવે, આવી અમારી માંગણીઓ છે.
અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાની પૂર્ણાહુતિ બાદ મંદિરમાં પ્રક્ષાલન વિધિ યોજવામાં આવી. આ વિધિ પૂનમ પછીની ચોથે કરવામાં આવે છે. ખાસ કરીને આ વિધિ એટલા માટે કરવામાં આવે છે કે ભાદરવી પૂનમના મેળા બાદ મંદિરની સ્વચ્છતા સાથે પવિત્રતા જાળવવા વિધિ કરવામાં આવે છે. જેમાં જે મંદિરના ગોખમાં મા અંબેનો શણગાર હોય છે તે સંપૂર્ણ શણગાર સહિત સાતે દિવસની સાત સવારી માતાજીના સોનાના આભૂષણો સહિતના તમામ દાગીના બહાર કાઢીને ધોવાની પ્રક્રિયા કરવામાં આવે છે. અમદાવાદનો સોની પરિવાર મંદિરમાં વર્ષોથી આ વિધિ કરે છે.
ભાદરવી પૂનમ બાદ પ્રક્ષાલન એટલે મંદિરની સ્વચ્છતા સફાઈ માટે પવિત્ર શાસ્ત્રોક્ત સફાઈ માટેની આ પદ્ધતિ છે. એ દિવસે આખું નિજ મંદિર, ગર્ભગૃહ, સભાગૃહ, માતાજીના તમામ આભૂષણો, માતાજીના તમામ જે મૂળ યંત્ર છે, તમામની પ્રક્ષાલન વિધિ ભટજી મહારાજ દ્વારા અને ભક્તો દ્વારા કરવામાં આવે છે.
આ પ્રક્ષાલન વિધિમાં અમે સોના અને ચાંદીના દાગીના ધોઈએ છીએ. સોનાના દાગીના ધોવામાં જે કંઈ ઘટ પડે એ ઘટ ને સરભર કરવા માટે અમે માતાજીની હારમાં જે પૂતળીનો હાર કહેવામાં આવે છે, એમાં એક પેન્ડલ દર વખતે ચડાવે છે. આવા ઘણા પેન્ડલ ચડાવેલા છે.
અમદાવાદ જિલ્લાના સાણંદ વિધાનસભાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત હાથ ધરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન. ઇઠ્યોતેર પોઈન્ટ પંદર કરોડના વિવિધ વિકાસ કાર્યોના પ્રકલ્પોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રોડ, બિલ્ડિંગ અને શિક્ષણ ક્ષેત્ર સહિત વિવિધ વિકાસ કાર્યોનું અમિત શાહના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા દિલ્હીથી વર્ચ્યુઅલી મારફતે સાણંદ વિધાનસભા વિસ્તારના વિવિધ અલગ અલગ પ્રકારના કામોનું ખાતમુહૂર્ત, ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા છે. સાણંદ તાલુકાના જે ગામડાઓ હોય, એ ગામડાઓના જે રીસર્ફેસના રોડો હોય, એ સાણંદ તાલુકા અને બાવળા તાલુકાના જેટલા પણ સી રીસર્ફેસ રોડો છે, એ રીસર્ફેસ રોડોનું પણ આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણનું કામ આજે થયું છે.
વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસે અમદાવાદથી ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે. છેલ્લા એક વર્ષમાં શહેરમાં આશરે પાંચસો સિત્યોતેર લોકો આપઘાત કરી ચૂક્યા છે. પોલીસે એક હજાર છન્નું હેલ્પલાઇન અને મોડી રાત્રિના પેટ્રોલિંગથી ચારસો સિત્યોતેર લોકોને આપઘાત કરતા બચાવ્યા છે. જ્યારે વ્યક્તિ કોઈ મુશ્કેલીથી હેરાન પરેશાન હોય છે ત્યારે તેને ફક્ત એક જ રસ્તો દેખાય છે અને તે છે આત્મહત્યા. આત્મહત્યા કોઈ સમસ્યાનું સમાધાન નથી, તે મુશ્કેલી સામે નીડર બની લડી રહેવું જ સમાધાન છે. અને વાત કરીએ રિવરફ્રન્ટની તો તે આપઘાતનું હોટસ્પોટ બની ગયું છે અને અનેક લોકો નદીમાં જંપ લાવીને આપઘાત કરતા હોય છે, જેથી રિવરફ્રન્ટ પર સતત નજર રાખવા માટે પોલીસનું પેટ્રોલિંગ વધ્યું છે. અમદાવાદ શહેરમાં દરરોજ એક કે બે લોકોના આપઘાતના આંકડા સામે આવે છે, જેમાં સોળ વર્ષથી લઈને ચોવીસ વર્ષ સુધીના યુવક અને યુવતીઓનું આપઘાતના આંકડા સૌથી વધુ છે.
આ વર્ષની અંદર કુલ પાંચસો ને સિત્યોતેર લોકોએ આત્મહત્યા કરી છે. આ ઉપરાંત જે અમારી હેલ્પલાઇન છે કે જેમાં આત્મહત્યા માટે જ્યારે કોઈ એવું એમનાથી પ્રેરાઈને એવું પગલું ભરવા જઈ રહ્યા હોય તો વન ઝીરો નાઇન સિક્સ જે હેલ્પલાઇન છે એની અંદર અત્યાર સુધીમાં કુલ ચારસો ને સિત્યોતેર કોલ આવી ગયા છે. એટલે આ કોલ ઉપર કામગીરી કરવી, ઉપરાંત મારા જે ઝોન વિસ્તાર છે એમાં રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશન એક એવું પ્રોન એરિયા છે કે જ્યાં લોકો આત્મહત્યા કરવા માટે આવતા હોય. છેલ્લા છ મહિનાની અંદર અમે પંદરથી વધારે લોકોના જીવ જે અમારા સતત પેટ્રોલિંગ દ્વારા બચાવેલા છે.
આ બે જાતના, આ બે લેવલ ઉપર હું જવાબ આપું તમને. નંબર વન કે સુસાઇડનો મતલબ એવું કે મારે મારી લાઈફ જેવી છે એવી મારે નથી જોતી, મારે એનો અંત લાવવો છે. અંત લાવવાનો મતલબ એ નથી કે હું મરી જ જાઉં. અંત લાવવાનો મતલબ એ પણ છે કે જેવી લાઈફ છે એ હું ચેન્જ કરું. એ કરવાથી પણ જેવી લાઈફ છે એનો અંત આવે. એના માટે જે પણ જરૂરી છે, જે વસ્તુ મને તકલીફ આપી રહી છે, હું બદલી શકું છું. મૃત્યુ એક એવી વસ્તુ છે કે જે છેલ્લું, મતલબ છેલ્લામાં છેલ્લુંમાં છેલ્લું, બીજી કોઈ જ વસ્તુ બધું જ ચેન્જ કર્યા પછી પણ મને સારું નથી લાગી રહ્યું ત્યારે ત્યારે એવો વિચાર કદાચ આવે. પણ એ પહેલાં સીધા ત્યાં સુધી પહોંચી જવું અને એવું માનીને કે because મેં વિચાર્યું આનો કોઈ રસ્તો નથી એટલે નહીં જ હોય, એ પણ ખોટું.
અમરેલી જિલ્લાના ચલાલા શહેરમાં આવેલા આરકેએમએમ બોયઝ હાઈસ્કૂલ છેલ્લા પાંચેક વર્ષથી બંધ હાલતમાં છે. હાલ આ હાઈસ્કૂલમાં ધોરણ નવ અને દસના પચાસેક વિદ્યાર્થીઓ જ અહીં અભ્યાસ કરે છે. યોગ્ય જાળવણીના અભાવે હાઈસ્કૂલનું મુખ્ય બિલ્ડિંગ જર્જરિત અને ખંડેર બની ગયું છે, જેના પરિણામે આ વિદ્યાર્થીઓને પણ હાઈસ્કૂલની બાજુમાં કોમ્પ્યુટર ક્લાસના ઓરડાઓમાં બેસાડવામાં આવી રહ્યા છે.
સારા વિદ્યાર્થીઓને સમયનો બચાવ થાય અને ફીના ફી ભરવી ન પડે અને ગરીબ માણસોના છોકરાઓ અહીંયા વિદ્યાર્થીઓ ભણી શકે.
અત્યારે અમારા ચલાલાના વિદ્યાર્થીઓ બહાર ભણવા જાય છે. એક વખત વીસ વર્ષ પહેલાં ચલાલામાં પચીસ ગામના લોકો અહીં ભણવા આવતા છોકરાઓ, બરાબર. અત્યારે અમુકના અહીંના છોકરા બહાર જાય છે. ધારાસભ્ય, સંસદ સભ્ય એની ગ્રાન્ટમાંથી નવી હાઈસ્કૂલ ચલાલાને આપે એવી અમારી માંગ છે.
કે અત્યારે આરકેએમ હાઈસ્કૂલ મેન્ટેનન્સ ન થવાના કારણે ભંગાર હાલતમાં ઊભી છે, જર્જરિત બની ગઈ છે. કોઈ વિદ્યાર્થી આ સ્કૂલમાં ઓરડામાં બેસી અને અભ્યાસ લઈ શકે એવી પરિસ્થિતિ.
રિલાયન્સે પૂરગ્રસ્ત પંજાબમાં બહુસ્તરીય રાહત કાર્યક્રમ શરૂ કર્યો છે. કુલ દસ મુદ્દાના માનવતાવાદી સહાય યોજના સાથે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ડિરેક્ટર અનંત અંબાણીએ કહ્યું છે કે આ મુશ્કેલ સમયમાં અમે પંજાબ સાથે ચાલવા માટે પ્રતિબદ્ધ છીએ. Reliance foundation, Vantara, Reliance retail અને જીઓ સહિત સમગ્ર રિલાયન્સ પરિવાર તાત્કાલિક પ્રતિભાવ આપી રહ્યા છે, જેમાં પંજાબના સૌથી વધુ અસરગ્રસ્ત ગામોમાં દસ હજારથી વધુ પરિવારો સુધી દસ મુદ્દાની માનવતાવાદી સહાય પહોંચાડાઈ રહી છે. ખાસ કરીને પોષણ, પાણી, કટોકટી, આશ્રય સ્થાનો, પશુધન સંભાળ અને વિસ્થાપિત પ્રાણીઓનો બચાવ સામેલ છે. રાજ્ય વહીવટીતંત્ર, પંચાયતો અને સ્થાનિક હિસ્સેદારો સાથે ખભે ખભો મિલાવીને કામ કરતી ટીમો ખાસ કરીને અમૃતસર અને સુલતાનપુર લોધીના સૌથી વધુ અસરગ્રસ્ત ગામોમાં તાત્કાલિક રાહત પહોંચાડવામાં આવી રહી છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.